ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને સંચાલક સબ વર્ગ ખંડ આઠની મતગણતરી મોડી રાત સુધી ચાલી હતી, જેમાં જે વી પટેલને જીત મળી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીનું ગુરુવારે પરિણામ જાહેર થયું છે, જેમાં છેલ્લા પાંચ વર્ષથી ચૂંટણીમાં જીત મેળવતા પ્રિયવદન કોરાટની હાર થઈ છે, જ્યારે શાળા સંચાલક મંડળની બેઠક પરથી જે વી પટેલે જીત હાંસલ કરી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી સાતમી સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવી હતી. એ પછી ચોવીસમી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી થઈ હતી. સરકારી શાળાના શિક્ષકના પ્રતિનિધિની બેઠક ઉપર ચાર ઉમેદવારો ઉભા રહ્યા હતા, જેમાંથી દિવ્યરાજસિંહે જીત હાંસલ કરી છે. શિક્ષક સભ્યમાં દિવ્યરાજ જાડેજાનો વિજય થયો હતો, જ્યારે પ્રથમવાર મહિલા ઉમેદવાર ચેતના ભોગોરાને પરાજય મળ્યો હતો. શાળા સંચાલક મંડળના પરિણામોમાં સૌથી મોટો અપસેટ છેલ્લી પાંચ ટર્મથી જીત મેળવતા શિક્ષણમાં દબદબો ધરાવતા પ્રિયવદન કોરાટની હાર થઈ હતી, જેથી સમર્થકોમાં ભારે નિરાશા જોવા મળી છે. હાલ તો બંને ચૂંટણીના પરિણામ બાદ જીતેલા ઉમેદવારોએ શિક્ષણ અને વિદ્યાર્થીના પ્રશ્નો સરકાર સમક્ષ લઈ જવાની બાહેંધરી આપી હતી.
આ જીત જે થઈ એ મારી નહીં પણ સંગઠનની જીત છે, જે ગુજ રાજ્ય શાળા સંચાલક મંડળ ગુજરાત પ્રદેશ એની જીત છે. અને જિંદાબાદ,
સંગઠન એકતા સંગઠન એકતા.
ખૂબ જ રસાકસી હોવા છતાં પણ જંગી મત એના માટે થઈ છે કે અમારું સંગઠનની એકતા અને સર્વમાન્ય ઉમેદવાર હતો, એના કારણે દરેક રાજ્ય, આપણા રાજ્યના દરેક જિલ્લાના સંગઠનોએ એક થઈને કામ કર્યું અને ઢગલે ઢગલે મત આપ્યા અને એના લીધે આજે મહામંડળની અને મહામંડળની એટલે એકતાની જીત થઈ છે. એ માટે દરેકનો હું આભાર માનું છું, દરેક સંગઠન અમારાના.
સાહેબ, હવે કામની શું પ્રાયોરિટી રહેશે?
અત્યારે હવે જ્યારે બોર્ડમાં જ્યારે ચૂંટણી જઈશ ત્યારે વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખીને અને શૈક્ષણિક જે પ્રશ્નો છે એ સાથે સાથે વહીવટી પ્રશ્નોને પણ પ્રાધાન્ય આપી જો જો મુશ્કેલીઓ છે, સમસ્યાઓ છે, એ સમસ્યાને સમજી અને સાથે રાખીને સંગઠનના જે હોદ્દેદારો છે માર્ગદર્શન આપી અને સરકારમાં પણ જે રજૂઆત કરવાની છે તે પણ કરીશું. એટલે બોર્ડ તથા શિક્ષણ વિભાગ અને સરકાર આનું સંકલન કરીને પ્રશ્નો ઉકેલીશું અને વિદ્યાર્થીને કેન્દ્રમાં ખાસ રાખીશું.
હું દિવ્યરાજસિંહ જાડેજા, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ અને અ, શિક્ષણ સેવા વર્ગ ત્રણ નોન ક્લેરિકલ મંડળ દ્વારા મને માન્ય ઉમેદવાર તરીકે અ, માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યની ચૂંટણીમાં મેન્ડેટ આપવામાં આવેલું હતું અને આજરોજ અ, ચૂંટણી બાદ અ, સર્વે સંગઠનના મિત્રોએ મહેનત કરી અને મતગણતરીની અંદર અંદાજિત અગિયારસો ને ચાલીસ વોટથી વિજેતા પ્રાપ્ત થયા છે. ગુજરાત રાજ્યના અમારા સંગઠનના હોદ્દેદારો દિવસ રાત મહેનત કરી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને તમામ હોદ્દેદારશ્રીઓ દ્વારા, શિક્ષક ભાઈઓ બહેનો અને શિક્ષક પરિવારના કર્મચારીઓ દ્વારા પ્રેમથી મને અ, નવાજવામાં આવ્યો. અંદાજિત જેટલા આખા ગુજરાત રાજ્યમાં વોટિંગ થયું છે તેનું સાઠ ટકા વોટિંગ મને એકને જ પ્રાપ્ત થયું છે. એ બતાવે છે કે સ- અમારા સંગઠન પ્રત્યે શિક્ષકોની કેટલી અ, ગંભીરતાથી નોંધ લેવાઈ રહી છે અને આ અઢળક પ્રેમ મળેલો છે. ત્યારે તમામ શિક્ષક ભાઈઓ બહેનને આ તકે હું જણાવું છું કે આપનું કાર્ય કરવા માટે આપને આ કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અમે અને અમારા સંગઠનના મિત્રો આપની સાથે અચૂક હાજર રહેશું અને જ્વલંત વિજય મેળવવા બદલ જે પણ અમે અ, ખુશી અનુભવી રહ્યા છીએ તે ખુશી અમારા શિક્ષક પરિવારના મિત્રોની છે અને તેના માટે તમામ મિત્રો અમારી સાથે સંકળાયેલા કર્મચારી મંડળના માધ્યમિક સંગઠનો, ઉચ્ચ માધ્યમિક સંગઠનો, આચાર્ય સંગઠન અને વહીવટી સંગઠને પણ ખુલ્લેઆમ અમને ટેકો આપી અને અમારો સાથ આપેલ છે. ત્યારે અમારા સરકારી શિક્ષક સંઘ વતી તમામ સંગઠનોનો અમે આભાર માનીએ છીએ અને તમામ મિત્રોની સાથે અમે અત્યારે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.